Swatantrata Bharat Samacharના પ્લેટફોર્મ પર જે સમાચાર આવ્યા હતા તે સમાચારના અનુસંધાને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને જે કામગીરી કરી છે તે કામગીરી ફરી આપને બતાવવા માંગીએ છીએ કે અમારા અહેવાલ Swatantrata Bharat Samacharનો અવાજ ફરી બુલંદ થયો છે. અમદાવાદમાં જે પ્રકારથી ગરીબનગરમાં જે ટ્રાફિક થતું હતું, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે ખાડો હતો તે ખાડોના કારણે ફૂલ ટ્રાફિક થતું હતું અને તે Swatantrata Bharat Samacharમાં અહેવાલ પ્રસિદ્ધ થયા હતા અને પ્રસિદ્ધ થયા બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને આ ખાડો પૂરી દેવામાં આવ્યો છે. ત્યારે Swatantrata Bharat Samacharના દરેક દર્શક મિત્રોનો અવાજ બુલંદ બન્યો છે. આમાં હાર જીતની વાત નથી, સ્વતંત્ર ભા- Swatantrata Bharat Samacharની જીત નથી, પરંતુ આ એક અવાજ બુલંદ થયો છે તેની સ્ટોરી અમે આપને બતાવવા જઈ રહ્યા છે. નાગરિકોનો અમે આભાર માનીએ છીએ, અમે પોલીસ કર્મીઓનો આભાર માનીએ છીએ જે Swatantrata Bharat Samacharમાં પોતાનું મંતવ્ય રાખ્યો હતો. જે મુશ્કેલીઓ ટ્રાફિકને કારણે પડતી હતી, જનતા એમાં બોલી હતી. આ સમગ્ર જનતાનો અવાજ બુલંદ થયો છે. ફરી એકવાર હું એ તમામ જનતાનો આભાર વ્યક્ત કરું છું જેમણે Swatantrata Bharat Samacharને માહિતી આપી હતી અને માહિતીના અનુસંધાને અહેવાલ બન્યો હતો. નમસ્કાર, આપની સાથે હું ગુણવંત સરવૈયા.
અમારા પીએસઆઈ શ્રીએ ત્રણ ચાર વખત કોર્પોરેશન અરજીઓ લખી, બીટ ઇન્ચાર્જ શ્રીએ બી બે ત્રણ ચાર વખત અરજીઓ લખી અને મોબાઈલ ફોનથી બી વર્દી લખાવેલ, તો છતાં કામ થયેલ નથી. આ મીડિયા મારફતથી કામ મીડિયા ઇન્ટરવ્યૂમાં આપ્યું, જે દિવસે બીજા દાડે રાત્રે બાર વાગે કામ ચાલુ થઈ ગયું અને બે અઠવાડિયામાં કામ પૂરું કરી નાખ્યું અને હાલ ટ્રાફિક આ બધું મતલબ ચાલે છે.
અત્યારે ટ્રાફિકની સમસ્યા છે?
હા, અત્યારે હાલ નથી.